હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ દરેક વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ક્રિસ્પી ફરાળી ભજીયા બનાવવાની રેસીપી. આ ભજીયા બનાવવા માટે તમારે આગળથી કોઈ પણ તૈયારી કરવાની પણ કોઈ જ જરૂર નથી. ફક્ત 10 મિનિટમાં આખા ઘર માટે આ રીતેના ભજીયા બની અને તૈયાર થઈ જાય છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ભજીયા બનાવવા માટે મેં અહીંયા 4 નંગ બટાકા લીધેલા છે, જેને પહેલાં આ રીતે આપણે છોલી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ આ રીતે મોટા કાણાવાળી જે ખમણી હોય તેનાથી આપણે બધા જ બટાકાને ખમણી લઈશું. આ રીતે ખમણેલા બટાકા હશે તો ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી થશે. તો હવે આપણે બધા જ બટાકાને ખમણી લઈએ. બટાકાનું ખમણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે તેમાં એડ કરીશું નાના કટ કરેલા મરચાં. તમે આદું પણ એડ કરી શકો છો. નાની કટ કરેલી કોથમીર એડ કરીએ. ત્યારબાદ 1 ચમચી જેટલા સફેદ તલ, 1 ચમચી જેટલું કોપરાનું છીણ, ત્યારબાદ અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, 3 ચમચી જેટલો રાજગરાનો લોટ એડ કરીશું અને 3 ચમચી જેટલો મેં અહીંયા મોરૈયો ક્રશ કરીને એડ કર્યો છે. તમે ફરાળી લોટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હાથ વડે જ બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી ખાંડ અને 1 મોટી ચમચી જેટલું લીંબુ એડ કરીશું. હવે ફરી વખત આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. બટાકામાં પોતાનું જ મોઇશ્ચર હોય છે એટલે આપણે પાણી એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. તો હવે ભજીયા માટેનું મિક્સચર સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હાથ વડે જ ભજીયાને આ રીતે રાઉન્ડ શેપ આપી અને ગરમ તેલમાં એડ કરીએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. એક તરફ સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ ચમચી વડે પહેલાં આપણે તેની સાઈડ ચેન્જ કરીએ. આ રીતે તેને એકદમ સરસ એવા ક્રિસ્પી કરવાના છે. બધા જ ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. આ રીતે ત્યારબાદ તેને કિચન નેપકિન પર કાઢીશું. હવે સેમ એ જ રીતે આપણે ભજીયા બધા જ તળી અને તૈયાર કરી લઈશું. તો છે ને આ રીતે બટાકાના ભજીયા બનાવવા ખૂબ જ ઇઝી. તેની સાથે મેં અહીંયા થોડા મરચાં પણ તળીને રાખ્યા છે. તો તમે જોઈ શકો છો ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી બન્યા છે. તો હવે કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે આ રીતેના ફરાળી ભજીયા તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અંદરથી પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે.
તો હવે આપણે ભજીયાને ગ્રીન ચટણી અને ઠંડા દહીં સાથે સર્વ કરીએ. તો તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. તેની સાથે જ ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.